Good morning. આજનો બ્લોગ હું સ્ટાર્ટ કરું છું કારણ કે આજે હું ઘરે છું અને જોબ નથી, શનિવાર છે એટલે. અને MAYURI શું
આ બસ શું નાસ્તો કર્યો ને તો ડિશવોશરમાં મૂકી દો બધું. હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, કેમ છો? I hope બધા મજામાં હશો. આજે મારી ફ્રેન્ડને ત્યાં અમારે જવાનું છે, તો હવે નાઈને તૈયાર થઈ જાય પછી હું તમને ડિટેલમાં વાત કરું.
આ જો વિડીયો સ્ટાર્ટ કર્યો તો આ MAYURIનો ઓલો આ છે ને સ્કાર્ફ છે, આપણા બા પહેરે ને ઠંડીમાં કાન ઢકાઈ જાય એટલે.
પણ મને આ કુશલ ને મિશ્રી બે હીટરની સામે બેસી રહે કન્ટિન્યુઅસ. મને હીટર નહીં ગમતું, એની બદલે બધું કવર કરવું ગમે, ગમે એટલું હોય પહેરી લેવાનું, પણ હીટર મને બિલકુલ ગમતું જ નથી
હા, બહુ સારું.
એટલા માટે.
તો હાલો જલ્દી કામ કરી લ્યો, પછી તૈયાર થવાનું છે. અહીંયા તૈયાર થવાના ચાન્સ ઓલા શું કહેવાય મોકા ક્યાં ક્યારેક જ મળે, કારણ કે અહીંયા ક્યાંય જવાનું હોય નહીં, મહેમાન હોય નહીં કે કોઈના ઘરે પ્રસંગ ના હોય.
હા, શું કહે, આપણે ઇન્ડિયન વેર પહેરવાનો ચાન્સ ઓછો મળે, એટલે આજે પહેરી લઈ.
હા, અને આજે MAYURIની ફ્રેન્ડ છે એ પંજાબી છે.
હા, એના ઘરે જવાનું છે ઇવેન્ટમાં,
હા, તો ચાલો તૈયાર થઈ જાય.
પછી આપણે વાત કરીએ.
હા ચાલો ચાલો, હવે અમે જઈ છીએ, તૈયાર થઈ ગયા છે.
હેલો.
MAYURIને ફ્રેન્ડના ઘરે જઈ છીએ. શું છે ત્યાં?
હા, એને પેલા પંજાબી છે ને, અને એને નવું ઘર હમણાં બનાવ્યું, તો એ લોકો પાઠ રાખે, કંઈક અખંડ પાઠ રાખ્યા છે ત્રણ દિવસના કેમ. તો આજે છેલ્લો દિવસ હોય ને ત્યારે એ લોકો પેલું પાઠ પૂરા થાય અને પછી એ લોકો લંગર કહે, આપણે જેમ કેમ ઓલું લંચ કહીએ એમ એ લોકો લંગર કહે, તો લંગર છે. અને એટલે કાઇન્ડ ઓફ છે ને હાઉસ વોર્મિંગ પાર્ટી જેવું છે, એટલે જઈએ છીએ.
હમ જો મિશ્રીબેન તૈયાર થઈ ગયા, પંજાબી ડ્રેસ પહેર્યો છે.
પણ આજે આ થોડું વેધર એ લોકોને સપોર્ટ નથી કરતું, વરસાદ છે અને આટલા લોકોને ઇન્વાઇટ કર્યા હોય એટલે થોડું કદાચ એવું રે, અંદર જ રાખવા પડે ને ઘરમાં, એમ પણ બધું કરી શકે પ્લાન.
તો એ તો MAYURIની ફ્રેન્ડ છે એટલે અમે તો ડ્રાઈવર થઈને જવાના છીએ, એટલે ત્યાં તો ખબર નહીં પણ મને બોલાવે કે ના બોલાવે MAYURI.
લે, એવું કઈ ના હોય. અમારા શું કઈ ગ્રુપ ના બધાય તમને બોલાવશે.
એવું છે, વાંધો નહીં, ચાલો જઈએ પછી મળી.
હા ચલો, હવે ઘરેથી નીકળી ગયા છીએ જવા માટે અને ઘરથી ચાલીસ કિલોમીટર છે, એટલે એક ગામથી બીજા ગામ જતા હોય એવું છે. કેમ ખુશ?
હા, એટલે કલાક જેવું થશે લગભગ.
હા, કલાક
ચાલીસ નથી, ચાલીસ થી વધુ છે,
ચાલીસ કિલોમીટર.
ચાલીસ કિલોમીટર થી વધુ.
હા, એટલે અને એનો શું કંઈક ફોન આવ્યો કે રસ્તામાંથી સ્વીટ લેવાની છે, એટલે પહેલાં તો સ્વીટ લેવા જાય છે, પછી ત્યાંથી એના ઘરે. ના, વેધર આજે બહુ ખરાબ છે, એકદમ વરસાદ છે. અહીંયા પણ હવે અમારે સ્વીટ્સ ને બધી બની ગઈ છે, કેમ શોપ બધી.
હા, ઘણી બધી છે.
અહીંયા છે મંગલ સ્વીટ, એમાં આવ્યા છીએ અત્યારે લેવા માટે. ચલો હવે.
હાલો આવી જાવ બધાય, બધાય માટે જ લીધી.
હે મિશ્રીન ફેવરિટ કા જલેબી બહુ ભાવે ને. હવે સ્વીટ લઈ લીધી છે, હવે એના ઘરે જાય જલ્દી.
એને એને જ ઓર્ડર કર્યો હતો, એને ઓર્ડર કર્યો હતો.
આજે તો બહુ હે હા, એને પેમેન્ટ કરી દીધું હતું, ખાલી પિકઅપ કરવાનું હતું રસ્તામાં. ચલો બસ હવે પહોંચવા જઈએ. હા, અહીંયા ટેન્ટ છે ને એ જ લાગે છે, પહોંચી ગયા બસ.
Your destination is on the right.
ચલો હવે પહોંચી ગયા છીએ.
હવે લંગરનો ટાઈમ થઈ ગયો છે, તો લંચ કરવા જઈએ છીએ. લંચમાં જલેબી, સેલેડ, રાયતું, બે સબ્જી છે. ગરમ ગરમ નાન બનાવે છે તંદૂરમાં, અને રાઈસ ને દાલ મખની છે, પકોડા છે. એ લોકો આને લંગર કહે છે.
તો બસ જો ફંક્શનમાંથી હવે જાય છે ઘરે,
આ કંઈક સ્વીટ નો બોક્સ,
અને સ્વીટ આપી છે. એ લોકોમાં એવું હોય કે આ બધા ઘરે જાય ને ત્યારે એ સ્વીટ કે પ્રસાદી તરીકે આપે, બોક્સ આપે.
એક પ્રસાદ કહેતા હોય કે. હા,
એટલે બસ જો સ્વીટ ખાઈને હવા થઈ જાય છે. પછી પેલા લંબગોળ મોટા હતા, હવે ગોળ થઈ ગયા ખાઈ ખાઈને.
એક સ્વીટ અને એક પેલો આઈનો લોટ, આશીર્વાદ ને બધા આટા.
હા ચલો ઘરે જઈને મળીએ હવે.
અહીંથી જો કેવું સરસ દેખાય.
ઉભા રે, તમને અહીંથી વ્યૂ દેખાડું, બહુ સરસ છે. ચાલો હવે ઘરે જઈ પછી મળીએ.
ચલો, હવે ઘરે તો પહોંચી ગયા છીએ. હવે જોઈએ આગળ શું પ્લાન છે, પૂછું કુશલને ને. લ્યો, અહીં તો
થાકી ગયા,
હીટર લવર્સ,
થાકી ગયા ડ્રાઇવિંગ કરી
હે હીટર લવર્સ ચાલુ કરે.
ડ્રાઇવિંગ કરીને થાકી ગયા. આજે પાછો રાતે બાર વાગે મેચ છે.
હા, એ તો ખબર હતી.
ઇન્ડિયામાં આઠ વાગે ચાલુ થાય, અહીંયા બાર વાગ્યા હોય, એટલે
તમારા છે નાઇટ શિફ્ટ હશે ને,
આજે રાત પાડી થાય અમારે.
ઉજાગરા.
એને એને નહીં છે.
મારે તો આખા વીકની ઊંઘ કરવી છે આજે દસ બાર કલાક ભેગી.
તો સુઈ જાવ તમે, આપણે સુઈ જાય રાતે.
હા,
ના,
ઓલે કેવી અમુક દિવસ પાંચ કલાક થઈ હોય એ બધી કવર કરવા ને આજે વીકેન્ડમાં.
હું કોઈ દિવસ સુઈ નહીં જાઉં.
તારે મિશ્રીબેન તો ડ્રેસ બદલીને ફ્રેશ થઈ ગયા.
હું કોઈ દિવસ નહીં.
હાલો,
ચાલો, મેચનો અપડેટ તમને આપશું કાલના ઓલા બ્લોગમાં. અમે ફ્રેન્ડ ને બધા ભેગા થવાના છીએ, એટલે ત્યારે તમને થોડીક ઝલક દેખાડશું.
ક્યાં હજુ ક્યાં નક્કી છે?
નક્કી નથી પણ હવે થાય એવું છે એમ, ચાન્સીસ છે બધું.
હા, હજી કઈ નક્કી નથી ફાઇનલ એમ.
હા, એટલે જોઈ, ચાલો
હમ હા,
બટર કુકી ખાવા તો આવજો.
Butter cookies
hmm
are not made કેમ?
ચાલો, આવજો.
હમ આર નોટ્સ.
ચાલ, થઈ ગયું.
હમ
એ બધું થાય છે.
તો કંઈ નહીં, ચલો આ વિડીયોનો અહીંયા જ એન્ડ કરીએ. જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને
સબસ્ક્રાઇબ કરો.
thank you so much for watching. Bye.
Bye.